નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીઓમાં આવેલી આઉટસોર્સ બેઝ પર આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તાલુકા livelihood manager, assistant project manager, cluster coordinator, works manager, MIS coordinator તેમજ વિવિધ બ્લોકમાં ફિલ્ડ કોચ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓ લેવાના હોય એજન્સીને શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ મુજબના ઉમેદવારે પોતાના બાયોડેટા આવેલ જાહેરાતથી તારીખ 10 ડિસેમ્બર 2024 સુધીમાં શ્રીનાથ technology, G9 unique complex, BV Gandhi petrol પંપની પાસે, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે રૂબરૂ અથવા તો ઈમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેની નિયત લાયકાત, અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 5 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત વિશે, પગાર ધોરણ વિશે. તો તમે જોઈ શકો છો, તાલુકા લાઇવલીહુડ મેનેજર ટીએલએમ માટેની જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટની degree MSW, MBA rural management from recognized university ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલો હોવો જોઈએ તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. 2 વર્ષનો જીએલપીસીના નિયમ મુજબ અનુભવ ધરાવતા હોવા જોઈએ તેમજ ઉંમર વર્ષ 30 વર્ષ સુધીની હોવી જોઈએ. રિઝર્વ કેટેગરીમાં 5 વર્ષની છૂટછાટ મળશે તેમજ પગાર ધોરણ 16,487 મળશે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એપીએમ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate degree in BSW, BBA, post graduate degree MSW, MBA will be preferred. કોમ્પ્યુટરના જાણકાર ધરાવતા હોવા જોઈએ. એક ફ્રેશર તેમજ એક વર્ષનો જે અનુભવ હશે તે ઉમેદવારોને પ્રાધાન્ય મળશે મિત્રો. જે 30 વર્ષની અહીંયા વયમર્યાદા છે. રિઝર્વ કેટેગરીમાં 5 વર્ષની છૂટછાટ મળશે તેમજ પગાર ધોરણ 16,487 રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, ક્લસ્ટર કોઓર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ અથવા તો સ્નાતકને પ્રાધાન્ય તેમજ અનુભવની વાત કરીએ તો ફ્રેશર અથવા તો એક વર્ષના અનુભવને પ્રાધાન્ય મળશે. જીએલપીસીના નિયમ મુજબ ઉંમર વર્ષ 30 સુધીની તેમજ રિઝર્વ કેટેગરીમાં 5 વર્ષની છૂટછાટ. પગાર ધોરણ 16,487. વર્ક્સ મેનેજર કમ કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં ડિપ્લોમા સિવિલ કરેલું હોય, કોમ્પ્યુટરનું જ્ઞાન ફરજિયાત રહેશે. પગાર ધોરણ 16,487 રૂપિયા. એમઆઈએસ કોર્ડિનેટર માટેની જગ્યા છે, જેમાં એમસીએ, એમએ, એમએસસી, આઈટીઆઈ, આઈસીટી અથવા તો બીસીએ, પીજીડીસીએ તથા એક વર્ષનો અનુભવ. પગાર ધોરણ 16,487 રૂપિયા મળશે. મહત્વાકાંક્ષી બ્લોકમાં ફિલ્ડ કોચ માત્ર ઘોઘંબા તાલુકા માટે જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસને પ્રાધાન્ય. ઉમેદવાર પાસે ઇન્ટરનેટની સુવિધા, વ્યક્તિગત સ્માર્ટફોન હોવો જોઈએ. મહિલા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. 18થી 45 વર્ષની વયમર્યાદા તેમજ 12,000 સુધી માનદ વેતન, જેમાં તમામનો સમાવેશ થાય છે. અગાઉની આવેલ ભરતીમાં આપેલ જાહેરાતથી મોકલેલ ડોક્યુમેન્ટ પસંદગીના માપદંડ એજન્સીમાં ચકાસી નિયત તારીખમાં આપવાનું રહેશે. અગાઉની અરજી આપેલ માન્ય જગ્યા માટે માન્ય આવેલ ડોક્યુમેન્ટ મેલ માન્ય ગણાશે નહીં તેમજ ઈમેલ દ્વારા મોકલેલ અરજી અરજદારે તેમના નામની ખાતરી કરી લેવાની રહેશે. જો કોઈ નામ રહી જશે તો તેની જવાબદારી એજન્સીની રહેશે નહીં. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલ છે તેમજ ઈમેલ આઈડી પણ અહીંયા આપવામાં આવ્યું છે મિત્રો, તમે નોંધી લેશો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યા માટેની અહીંયા કોર્ડિનેટર માટેની તેમજ મેનેજર માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.